Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઝડપથી બની જાય તેવો, સૌને પસંદ પડે તેવો હેલ્ધી અને ટેસ્ટી એવો નાસ્તો. અને આ નાસ્તો છે દહીં પૌવાનો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી દહીં પૌવા. સવારનો નાસ્તો હોય કે સાંજનો નાસ્તો કે રાત્રે હળવું ભોજન લેવું હોય ને ત્યારે ખાઈ શકાય તેવા ટેસ્ટફુલ અને હેલ્ધી એવા દહીં પૌવા સૌને પસંદ પડશે અને વડીલો પણ ખાઈ શકે અને બાળકોને પણ પસંદ આવે તેવા છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ઝટપટ બની જાય તેવા અને ઘરના સામાનથી ઓછા ખર્ચમાં અને બધાને પસંદ પડે તેવા દહીં પૌવા. દહીં પૌવા બનાવવા માટે અહીં મેં જાડા પૌવા લીધા છે. એક વાટકો મેં પૌવા લીધા છે. આ પૌવાને આપણે સારી રીતે ધોઈ અને તૈયાર કરી લઈએ. પૌવામાં ધૂળ માટી હોય તો નીકળી જાય, એટલે સારી રીતે ધોવા જરૂરી છે. એકદમ સરસ રીતે આપણે આ રીતે કરીશું ને તો જે કચરો હોય ને એ ઉપર આવી અને એકદમ સરસ રીતે આપણા પૌવા સફેદ થઈ જશે. આ રીતે 3થી 4 વખત આપણે સરસ રીતે ધોઈ લેવાના છે. પૌવાને 2-3 વખત પાણીથી ધોઈ લીધા પછી આ રીતે એક ચાળણીની અંદર આપણે કાણાવાળી હોય ને ચાળણી તેમાં રાખી દેવાના છે. જુઓ, એટલે સરસ રીતે એકદમ જે વધારાનો ભેજ કે પાણી હોય ને તે નીકળી જાય અને આ દહીં પૌવા સરસ તૈયાર થાય. પૌવાને સારી રીતે ધોઈ અને નિતારવા રાખ્યા પછી હવે આપણે વઘાર કરીશું. અહીં મેં એક પેન લીધું છે અને તેમાં એક ચમચો તેલ મૂકેલું છે. આ પૌવા બનાવતી વખતે તેલ વધારે નહીં મૂકવાનું, નહીં તો પૌવા ચવળ થઈ જાય તો ટેસ્ટમાં સારા લાગે નહીં. આ માપથી તમારે એક ચમચો તેલ એડ કરવાનું છે. તેલને ગરમ થાય તેની આપણે રાહ જોઈએ. અહીં તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે રાઈ એડ કરી દઈએ. અડધી ટીસ્પૂન રાઈ છે, 5 ટીસ્પૂન હિંગ એડ કરી દઈએ. ત્યાર પછી 1 ટેબલ સ્પૂન સિંગદાણા એડ કરી દઈએ. સિંગદાણાને સારી રીતે તેલમાં ફ્રાય થવા દઈએ. ગેસની ફ્લેમને આપણે મીડિયમ રાખીએ. જેવા સિંગદાણા ફૂટી જાય એટલે આપણે એડ કરીએ મીઠા લીમડાના પાન અને 2 લીલા મરચાં લીધા છે જેને મેં કાપી લીધા છે.
આ દહીં પૌવામાં લાલ મરચાંની ભૂકી નહીં પડે, એટલે લીલા મરચાં જો તમે વધારે લેવા હોય તો લઈ શકો. તીખા આ મરચાંથી જ લાવવાની છે. મેં બહુ તીખા મરચાં નથી લીધા, પણ જો તમારે તીખું ખાવું હોય ને તો એકદમ ઝીણી તીખી મરચી આવે છે તે લઈ લેવાની અને એડ કરી દેવાની. અને મરચાંનું પ્રમાણ પણ થોડું તમને વધારે તીખું ખાવું હોય તો વધારી દેવાનું. સંતળાવા દઈએ આ બધું. અહીં મરચાં અને લીમડો એકદમ સરસ રીતે સંતળાઈ ગયા છે. હવે મેં એક ડુંગળી કાપીને રાખી છે તેને લઈ લઈએ. મીડિયમ સાઇઝની ડુંગળીને મેં કાપી લીધી હતી અને ડુંગળીને પણ આપણે સરસ રીતે તેલમાં ફ્રાય થવા દઈએ. ડુંગળી ફ્રાય થઈ રહી છે ત્યાં સુધી આપણે બીજું કામ કરીએ. આ જે પૌવા છે તેની અંદર આપણે ટેસ્ટ મુજબ મીઠું એડ કરી દઈએ અને મીઠાને આપણે પૌવા સાથે સરસ રીતે ભેળવી દઈએ. અહીં ડુંગળી, મરચાં અને લીમડો સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. હવે એડ કરી દઈએ આપણે 1 ટેબલ સ્પૂન ખાંડ. ખાંડને સરસ રીતે આપણે વઘારમાં મિક્સ કરી લઈએ. જેવી ખાંડ મિક્સ થઈ જાય એટલે આપણે આ પૌવા છે તેને એડ કરી દઈએ. પૌવામાં નિમક ભેળવેલું છે અને હવે એકદમ સરસ રીતે આપણે ચલાવી લઈએ, મિક્સ કરી લઈએ. જ્યારે સવારે ઓછી ભૂખ લાગી હોય અથવા હળવો નાસ્તો કરવો હોય ને ત્યારે, અથવા સાંજે હળવો નાસ્તો કરવો હોય અથવા રાત્રે ઓછી ભૂખ લાગી હોય ત્યારે આ તમે દહીં પૌંઆ બનાવી શકો છો. એકદમ હેલ્ધી અને તરત જ બની જાય તેવો નાસ્તો છે. જો એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે બધું જ. કેટલા છૂટા છૂટા આપણા પૌવા તૈયાર થયા છે. હવે એડ કરીએ આપણે અડધા લીંબુનો રસ અને લીંબુના રસને પણ આપણે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. ગેસને અહીં આપણે બંધ કરી દઈએ અને હવે ઉપરથી આપણે કોથમરી એડ કરી દઈએ.
તૈયાર થઈ ગયા છે ટેસ્ટફુલ અને હેલ્ધી એવા દહીં પૌંઆ. હવે આ દહીં પૌવાની આપણે સર્વિંગ કરશું. સર્વિંગ કેવી રીતે કરીશું તેના માટે પણ વીડિયો જોતા રહેજો. વઘારેલા તૈયાર કરેલા પૌવાને આપણે પ્લેટમાં લઈ લઈએ. જો કેટલા છૂટા છૂટા અને એના ખીલેલા ખીલેલા આપણા પૌવા તૈયાર થયા છે. પ્લેટમાં લઈ લીધા પછી હવે આપણે ઉપરથી દહીં એડ કરીશું. એક પ્લેટમાં હું 3 ટેબલ સ્પૂન દહીં ઉમેરું છું. દહીં ઉમેર્યા પછી આપણે ઉપર સેવ ઉમેરીશું અને કોથમરીથી ગાર્નિશ કરીશું. તૈયાર થઈ ગયા છે ટેસ્ટફુલ અને હેલ્ધી દહીં પૌવા. દહીં પૌવાનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો અને જો તમને આ વીડિયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુ ને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને પ્રેસ કરી દેજો. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.